Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. અગાઉ 50થી વધુ ગુનાઓમાં પકડાયેલ રીઢા આરોપીને પકડી પાડી માત્ર 15 દિવસમાં આચરેલ ચોરીના પાંચ ગુનાનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતા ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવાની તેમજ તાજેતરમાં વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં રાત્રિ ઘરફોડ ચોરીના ગુનાઓ બનવા પામેલ હોય ત્યારે આ ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા આરોપીઓને સત્વરે શોધી કાઢી ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ 50થી વધુ ગુનાઓમાં પકડાયેલ રીઢા આરોપીને પકડી પાડી રૂપિયા 4 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કરી માત્ર 15 દિવસમાં આચરેલ ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના પાંચ ગુનાનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન શેરુસિંહ છત્તરસિંહ ટાંક સિકલીગરની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 4,01,450નો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.